લોકોના જીવન ઉપર ફિલ્મોની અસર, માધ્યમોની અસર કેવી થાય છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. ઘટના છે પાટણની. પાટણમાં પોલીસને એક મૃતદેહ મળે છે. સળગેલી હાલતમાં પોલીસ ત્યાં પહોંચે છે અને પોલીસ જ્યારે મૃતદેહને જોવે છે ત્યારે પોલીસને સમજાય છે કે વાતમાં કંઈક ગરબડ છે, કારણ કે મૃતદેહને સ્ત્રીના કપડાં પહેરાવવામાં આવ્યા હતા અને પગમાં ઝાંઝર હતા. કોણ હતી આ વ્યક્તિ, કેમ કરવામાં આવી હત્યા અને શું છે રહસ્ય, તે શોધવામાં પાટણ પોલીસ કામે લાગી અને કલાકોમાં પાટણ પોલીસે આ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે તેની વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ઘટના એવી છે કે Patan જિલ્લાનું એક ગામ છે જેનું નામ છે જાખોત્રા, સાતલપુર પાસે આવેલું એક ગામ છે. રાતના સુમારે પાટણ પોલીસને એક સંદેશો મળે છે કે ગામમાં એક વાડાની અંદર એક લાશ સળગી રહી છે, એટલે પોલીસ ત્યાં પહોંચે છે. પરંતુ પોલીસ ત્યાં પહોંચે તે પહેલા લાશ અર્ધ સળગેલી હાલતમાં મળે છે. લાશનું નિરીક્ષણ કરતા પોલીસ અમલદારને સમજાય છે કે વાતમાં ગડબડ એટલા માટે છે કે મરનાર પુરુષ છે, પણ તેના શરીર ઉપર જે કપડાં છે તે સ્ત્રીના છે અને પગમાં ઝાંઝર છે. આ હત્યા કરનારા લોકો ગામના લોકોને કે પછી પોલીસને ગુમરાહ કરવા માટે આખી ઘટનાને અંજામ આપી રહ્યા હતા તેવું પોલીસને સમજાયું, એટલે પોલીસે આસપાસ તપાસનો દોર શરૂ કર્યો. આ વાડો કોનો છે, આસપાસ કોણ લોકો રહે છે તેની તપાસ કરતા ખબર પડી કે આ જે જગ્યાએથી આ માણસની લાશ મળી અર્ધ સળગેલી હાલતમાં, એ ગીતા આહિર નામની એક મહિલાનું ઘર છે. ગીતા ક્યાં છે? તો ગીતાનો કોઈ પત્તો લાગ્યો નહીં. પોલીસે ગામમાં તપાસ કરી તો ખબર પડી કે છેલ્લા લાંબા સમયથી ગીતા આહિર અને ભરત આહિર વચ્ચે પ્રેમ સંબંધ હતો. પોલીસ તેમને શોધી રહી હતી પણ તેમનો પત્તો લાગી રહ્યો નહોતો, એટલે પોલીસે તેમના મોબાઈલ ટાવર લોકેશન લીધા તો બંનેના ટાવર લોકેશન આવ્યા પાલનપુર રેલવે સ્ટેશન. તાત્કાલિક પાટણની પોલીસ રવાના થઈ અને પાલનપુર રેલવે સ્ટેશન પહોંચે છે. ત્યાં ગીતા અને ભરત બંને મળી આવે છે અને તેમને જ્યારે Patan લાવવામાં આવ્યા, બહુ સમય લાગ્યો નહીં તેમને મોઢું ખોલવા માટે. પોલીસને જોતા તેમના મોતિયા મરી ગયા. તે માની રહ્યા હતા કે પોલીસ આપણા સુધી નહીં પહોંચે. વાત એવી છે કે ભરત અને ગીતા બંને એકબીજાના પ્રેમમાં ગળાડૂબ હતા. બંને લગ્ન કરવા માંગતા હતા, પણ તેમને આશંકા હતી કે તેમનો પરિવાર તેના માટે તૈયાર નહીં થાય. ઘટના એવી ઘટે છે કે 20-25 દિવસ પહેલા ગીતા આહિર છે એ દ્રશ્યમ ફિલ્મ જોવે છે અને દ્રશ્યમ ફિલ્મ જોયા પછી તેને વિચાર આવે છે કે કોઈક વ્યક્તિ, એ પછી સ્ત્રી પણ હોય કે પુરુષ પણ હોય, જો તેને મારી નાખીએ અને મરી ગયેલી વ્યક્તિને મારા કપડાં હું પહેરાવી દઉં અને પછી આપણે તેને સળગાવી દઈએ તો મારા પરિવારવાળા એવું માનશે કે ગીતા મરી ગઈ છે અને ગીતા મરી ગઈ છે તો ગીતાને શોધવાનો પ્રયાસ નહીં થાય. ગીતા અને ભરતે પ્લાન કર્યો અને પછી આપણે કોઈ બીજા રાજ્યમાં જતા રહીશું અને ત્યાં સુખેથી રહીશું. એટલે ભરત આહિર 15 દિવસ પહેલા મુંબઈ જાય છે, કામ ધંધાની શોધ કરે છે, ઘરની શોધ કરે છે અને પછી તે સોમવારે Patan પાછો આવે છે. પાછો આવી તેનું કામ હતું હવે જેની હત્યા કરી શકાય એવી સ્ત્રી અથવા પુરુષની શોધ તેણે કરવાની હતી. ભરત બે ચાર ગામોમાં, પાટણના બે ચાર ગામોમાં ફરે છે અને પછી તેને જાખોત્રાની સીમમાં એક માણસ જે દારૂ પીધેલી હાલતમાં જતો હોય એવો દેખાય છે. એને પોતાના મોટરસાયકલ ઉપર લઈ જાય છે અને અવાવરું જગ્યાએ લઈ જઈ એનું ગળું દબાવી દે છે. ગળું દબાવવાને કારણે પેલો માણસ બેભાન થઈ જાય છે, એટલે ફરી તેને પોતાની મોટરસાયકલ ઉપર બેસાડે છે, પણ બેભાન થયેલી વ્યક્તિ પડી ન જાય માટે દોરડાથી તે પોતાના શરીરને અને પેલી અજાણી વ્યક્તિને બાંધી જખોત્રાના તળાવમાં પહોંચે છે. ત્યાં એનો મૃતદેહ નીચે ઉતારી દે છે અને રાત્રે 1 વાગે તે પોતાની પ્રેમિકા ગીતાને જાણ કરે છે કે એક મૃતદેહ મળ્યો છે. એટલે ગીતા પોતાના કપડાં અને દાગીના લઈને ત્યાં પહોંચે છે. જે મૃતદેહ હતો એના શરીર ઉપરથી પુરુષના કપડાં કાઢી તેને ગીતા આહિરના કપડાં પહેરાવવામાં આવ્યા, પગમાં ઝાંઝર પહેરાવવામાં આવ્યા અને પછી તેને લાવવામાં આવે છે જાખોત્રામાં જ ગીતા આહિરનું જે મકાન હતું તેના વાડામાં, અને પછી ત્યાં તેને પેટ્રોલ નાખી સળગાવી દે છે અને પછી બંને ફરાર થઈ જાય છે. કમનસીબી ઘટના હતી, પણ આરોપીને પોલીસ સુધી પહોંચવામાં તેમની ભૂલ કામમાં આવી. તેમણે જે પેટ્રોલનો ઉપયોગ કર્યો હતો એ અપૂરતું હતું, એટલે મૃતદેહ પૂરો સળગ્યો નહીં અને પોલીસને ખબર પડી કે આ સ્ત્રીના કપડામાં છે એ પુરુષ છે. આમ આખો ભાંડો ફૂટી ગયો. પોતાના પ્રેમ ખાતર તેમણે એક માણસની હત્યા કરી તેને સળગાવી દીધો હતો. પોલીસ માટે હવે પ્રશ્ન એવો હતો કે આ મરનાર માણસ કોણ છે? એની તપાસ શરૂ કરી. લાંબી શોધખોળ પછી તેના ફોટોગ્રાફ્સ આજુબાજુના ગામોમાં આપ્યા ત્યારે ખબર પડી કે આ મરનાર છે એનું નામ છે હરજીવન સોલંકી. તે લાંબા સમયથી ભટકતી જિંદગી જીવતો હતો, પોતાના પરિવારના તે સંપર્કમાં નહોતો અને આ હરજીવન સોલંકી ભરત આહિરની અડફેટે આવી ગયો અને પોતાના પ્રેમ માટે તેણે આની હત્યા કરી નાખી. ભરત અને ગીતાએ પોતાના પ્રેમ માટે જે પ્લાન ઘડ્યો હતો તે નિષ્ફળ ગયો. હવે તેઓ જિંદગી તો જીવશે પણ જેલમાં. તેમની ઈચ્છા હતી કે સુખ ચેનથી સાથે રહીશું. જેલમાં રહેશે પણ સાથે નહીં રહે, કારણ કે જેલમાં મહિલા અને પુરુષની બેરેક અલગ હોય છે. હવે આખી જિંદગી તેમની જેલમાં જવાની છે. પ્રેમમાં પડેલા લોકો માટે આ આખી ઘટના ચેતવણીરૂપ છે કે પ્રેમ કરવો એ ગુનો નથી, પણ પ્રેમ માટે ગુનો આચરવો એ જેલના રસ્તે જવાનો વારો આવે છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો એ પહેલા બેલ આઇકોન દબાવી દેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.